નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. જણાવી દઈએ આજના સમાચાર. તો બેંગલુરુ ગયા વર્ષ કર્ણાટકમાં મૈસૂરની એક હોટેલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોકાયા હતા. જોકે હોટલનો દાવો છે કે અમે હજુ સુધી 80 લાખ રૂપિયાનું બિલ ચૂકવવામાં નથી આવ્યું. વડાપ્રધાન રોકાયા તેનું આ બિલ છે. વિવાદ વચ્ચે હવે કર્ણાટક સરકારે આ બિલ ચૂકવવા માટે આગળ આવી છે. કર્ણાટક ફોરેસ્ટ મિનિસ્ટર ઈશ્વર ખાંડરેએ આ અંગે જાહેરાત કરી હતી. પત્રકારોની સાથે વાતચીત કર્ણાટકના મંત્રીએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રોજેક્ટ ટાઈગરના 50 વર્ષની ઉજવણી દરમિયાન મૈસૂર અને બંદીપુરની મુલાકાત લીધી હતી. ગયા વર્ષ એપ્રિલ મહિનામાં મોદીએ આ દરમિયાન મૈસૂરની એક હોટલમાં રોકાયા હતા. આ સમગ્ર કાર્યક્રમ કેન્દ્ર સરકારનો હતો. હોટલ માલિકે કહ્યું હતું કે અમને હજી સુધી 80 લાખ રૂપિયા બિલ ચૂકવવામાં નથી આવ્યું.